ધંધુકા વેપારી મહામંડળ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરના વેપારી મહામંડળ દ્વારા વેપારી ભાઈઓ માટે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન ધંધુકા એપીએમસીના ગ્રાઉન્ડ ખાતે ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શહેરના તમામ વેપારી ભાઈઓની ભારે ઉપસ્થિતિ જોવા મળી હતી. ધંધુકા વેપારી મહામંડળના પ્રમુખ શ્રી રાજુભાઈ આર પટેલ તથા કાર્યકારિણીએ ખાસ આમંત્રણ આપીને વિવિધ અગ્રણીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધંધુકાના પૂર્વ ધારાસભ્ય શ્રી લાલજીભાઈ મેર, ધંધુકા એપીએમસીના chairman Shri Chetansinh Chavda, vice chairman Shri Pathubha Chudasama સહિત અન્ય અધિકારીઓ અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ સુસજ્જ ભોજન સમારંભ પણ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં વેપારી ભાઈઓએ પરસ્પર સ્નેહ સંવાદ અને ભાઈચારાનું ઉજળું દર્શન કરાવ્યું હતું. કાર્યક્રમમાં સફળ આયોજન માટે વેપારી મંડળના મંત્રી શ્રી તુષારભાઈ પરમાર, અમલભાઈ ગાંધી, ઉપપ્રમુખ હર્ષદભાઈ ડાભી, શ્રી જીતેન્દ્ર ઝાલા, શ્રી વિપુલભાઈ વાગડિયા, શ્રી વિપુલભાઈ ઠક્કર તથા સમગ્ર ટીમે મહેનતપૂર્વક યોગદાન આપ્યું હતું. આ પ્રસંગે વેપારી મંડળના ઉપપ્રમુખ પૃથેશભાઈ શાહ, ડૉક્ટર બારડ સાહેબ, વ્યાસ સાહેબ, શ્રી નેહલભાઈ શાહ, શ્રી રમેશભાઈ પટેલ વકીલ, શ્રી સુરેશભાઈ સંઘાણી તથા શ્રી હર્ષદભાઈ પરમાર હાજર રહી કાર્યક્રમની શોભા વધારેલી. કાર્યક્રમ સંપૂર્ણ રીતે સફળ અને સ્નેહસભર રહ્યો, જે વેપારી ભાઈઓ વચ્ચે સહયોગ અને ભાઈચારો વધારવામાં માઇલ સ્તંભ સાબિત થયો. Reporter CK Barad.